ધીમે
કરો કરો.
એ ધીમે ઘરે પહોંચવા
એ એ પહોંચવાનું.
તો જો અહીંયા અમે પહોંચી ગયા છીએ અને અહીંયા તો બહુ ટ્રાફિક છે. જો આમ જો ટ્રાફિક એ મસ્ત છે. તો જો આવી રીતે આમ કંઈક ગુફા જેવું છે ને, એમાં જવાનું છે અંદર અને પછી આપણે
એમ નહીં હવે, હરખું હરખું, હજી એકવાર, હજી એકવાર. હા, અને આ તો જવાના જ છે.
લપટણું છે, ધ્યાન રાખજો, પછી કહેતા નહીં કીધું નહીં.
શૂઝ કાઢીને હાલતા થઈ ગયા છીએ.
ના ના, એવું નહીં થાય હવે, એવું તો બોલો માં તમે. ઓકે, પણ બહુ આગળ જાઓ માં તમે.
જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. ને આજ તો જો કોલેજે જવાનું નહોતું એટલે સવારમાં વ્લોગ ચાલુ થયો નહોતો, મોડું થઈ ગયું છે. ને અત્યારે વાગ્યા છે એક ને અમે બધા બેસી ગયા છીએ જમવા. અને આજ તો હેતભાઈ ઘરે છે, જો જમવા બેસી ગયા અને મમ્મી રોટલી બનાવે છે હજી. ને મહેમાન આવ્યા છે એક, પણ મહેમાન કામ હતું એટલે બારે ગયા. તો બન્યા રહેજો વ્લોગમાં, એટલે જોઈએ કે કોણ મહેમાન આવ્યા છે. તો જો આપણે આજે થઈ ગયું છે બારે જવાનું નક્કી, કેમ કે મહેમાન આવ્યો તો મહેમાને એમ કીધું કે હાલો ક્યાંક જાય, તો નીકળી ગયા છે આપણે તૈયાર થઈને. અને અહીંયા આવ્યા છે દીદીને બોલાવવા. દીદી, દીદી, હાલો હાલો,
તૈયાર જ છીએ આપણે.
થઈ ગયા? હા, તો બન્યા રહેજો વ્લોગમાં, એટલે જોઈએ અમે ક્યાં જઈએ છીએ.
મોજ આવી જાય.
તો જો અમે નીકળી ગયા છીએ અને હવે કઈ બાજુ જઈએ, હું, દીદી અને મિલુપુ આવ્યા છે. કઈ બાજુ જવાનું છે?
એક સુંદર મજાની જગ્યા છે જામનગરની માલિપા, તો ત્યાં તમને બધાને ફરવા માટે લઈ જવાના છે, બરોબર?
હા, હમ
અને એ જગ્યા એટલી સરસ છે ને કે તમે અહીંયા જોવો ને એટલે તમને નકરી મોજ જ આવે, ફોટા બોટા પડે એવા તાકાતવાળા. તો એવી સરસ મજાની જગ્યા છે, તમે બધા રહેજો વિડીયોમાં, આપણે આગળ જઈ રહ્યા છીએ.
ઓકે.
તો જો અહીંયા અમે પહોંચી ગયા છીએ અને અહીંયા તો બહુ ટ્રાફિક છે. જો આમ
વીડિયો અમે જોયો ને તમને ઈ યાદ આવી ગયું.
જ્યાં આની વ્લોગ ચાલુ કરી દીધો છે અહીંયા.
લોકેશન તો બહુ જોરદાર
ઓહો, આજ તો બહુ ટ્રાફિક છે અહીંયા જો.
છે. તો હવે જોઈએ આપણે કે શું છે શું નહીં, પાણી છે કે નથી.
પણ આજે તડકો છે, આમ જો થોડુંક વરસાદ જેવું વાતાવરણ હોત ને તો મજા આવી જાત. ને હવે જોઈએ થોડુંક એવું થાય છે, લગભગ થશે એવું વાતાવરણ, જોઈએ હવે આગળ. તો જો અમે આવી ગયા છીએ ખડ ખંભાળિયાના ધોધે ને જો સામે પારી દેખાય છે ને એથી જવાનું છે આગળ, ત્યાં ધોધ છે. અને વાતાવરણ પણ મસ્ત થવા માંડ્યું છે, છાંટા આવવા માંડ્યા થોડા થોડા. એટલે જો ટ્રાફિક એ મસ્ત છે. તો જો વોટરફોલ પાસે પહોંચવાના છીએ આપણે. ને જો અહીંયા તો પાણી છે તો, અને ટ્રાફિક એ જો અહીંયા બી આટલો ટુ વ્હીલનો ટ્રાફિક ને છે. તો હવે જોઈએ આગળ કેવો છે ટ્રાફિક. તો જો આવી રીતે આમ કંઈક ગુફા જેવું છે ને એમાં જવાનું છે અંદર, અને પછી આપણે પહોંચશી વોટરફોલ તરફ. જો ધીમે ધીમે જાય છે, આમાં ધીમે ધીમે જ ઉતરવું પડે એમ છે, નકર તો પડી જો સામે બધા આવતા હોય ને એવું હોય એટલે. તો આપણે પહોંચી ગયા છીએ વોટરફોલ એ, અને જો અહીંયા અમે ત્રણેય બ્લોગર ભેગા થઈ ગયા છે, મમ્મી ફુવા છે, દીદી છે. અને જો આ વોટરફોલ મસ્તનો છે, બધા નાય છે. જો અહીંયા ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. મમ્મી ફુવાના ફોટા પાડે છે.
ધીમે ધીમે વરસાદ ચાલુ થવા માંડ્યો છે.
જવાનું.
જો હવે અમારે જવું છે અંદર નાવા. મિલુ ફુવા કે નાવા જવું છે.
લપટણું છે, ધ્યાન રાખજો, પછી કહેતા કીધું નહીં.
હા, અને આ તો જવાના જ છે.
શૂઝ કાઢીને હાલતા થઈ ગયા છીએ.
ના ના, એવું નહીં થાય હવે, એવું તો બોલો માં તમે.
જો હવે જાય છે ધીમે ધીમે, ક્યાં સુધી પહોંચી.
જો જોયું જોયું,
જો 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 આવું થાય.
આપણે અહીંથી નથી જવું યાર.
આગળ દીદી ગઈ છે ને હવે હું જાઉં છું.
હવે તું નો વારો આવ્યો.
જો બહુ જ નો શેવાળ હતો ને એટલે અહીંયા લપટાય એવું છે ને મિલુ ફુવા આવી ગયા છે. બધા સક્સેસફુલી પહોંચી ગયા અહીંયા.
ખૂબ જ મોટી નદી ક્રોસ કરીને એમેઝોનના જંગલમાં.
એડવેન્ચર જેવું જ છે આમ તો, આમાં કઈ ઘટે એમ છે નહીં.
હા, તો એડવેન્ચર જ છે. પહોંચી ગયા મહા મુસીબત આવા સેવાળમાં.
તો જો પહોંચી ગયા ને હજી મિલુ ફુવા આવે છે પાછળ.
વાહ સાહેબ આવે છે. હેલો હેલો હેલો.
અને જો આ માંડ માંડ અહીંયા પહોંચાય એમ છે.
માન હોય તો
હજી થોડુંક આમ જવાનું, પણ હવે તો પથ્થર છે એટલે વાંધો નહીં આવે.
ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ.
જો આપણે મહા મુસીબતે આવું એડવેન્ચર જેવું પાર કરી અને પહોંચી ગયા છીએ અહીંયા ધોધ પાસે, જે ઉપરથી આપણે જોતા હતા અહીંયા. ને હવે અહીંયા ફોટોગ્રાફી કરશે. લોકેશન છે અહીંયા. અને આટલું આમ દૂરનું આ બધું જે છે ને એ આપણે પાર કરીને આવ્યા છીએ અહીંયા. ગારો ને લપટિયા જેવું છે ને બધું અહીંયા. જો આની રીલ્સ બનાવવાનું ચાલુ કરી દીધું છે, એ તો હોય જ એને બધે. અને આ યુટ્યુબર અહીંયા જો અહીંયા શૂટિંગ કરી દે છે. તો જો મિલુ ફુવા તો નાવા વયા ગયા છે. ઈ કે અહીંયા આવ્યા હોય આવા મસ્ત ધોધમાં ને આમાં ઈ કે ધુબાકા ન મારી તો શું કામનું.
શું કેવું થાય, જવું તો જોઈ, પણ હવે એમ થાય કપડા નથી આવ્યા, પછી જૂના કપડા આપણે કેવું થાય એને કે.
ગાડીમાં કેમ જોઈશે ગમે નહીં પડે તો
હા, એ હા, આપણે લાંબો રૂટ છે એટલો એમ ઈ એમ વાંધો છે. બાકી નાવાની તો એમ થાય કે હા હા મજા જ આવ્યા રાખે.
બહુ ઈચ્છા થઈ છે. કઈ નઈ, આપણે પાછા આવશું નહીં.
હા, હવે આપણે શુક્રવારે કેમ આપણે આવશું રજાના દિવસે, મામા રજા આવશે ને ત્યારે કપડા લઈ ઘરેથી જૂના કપડા પહેરીને આવશું, પછી નવા કપડા બદલી લઈને ફોટા પાડ લે.
હા, ફોટા પાડવા બાકી ગયા હોત તો મજા આવે, પણ હવે શું થાય, મજબૂરી છે. હવે પાછા રિટર્ન જાય છે અને રિટર્ન એવી રીતે જ જવાનું છે જેમ આવ્યા એમ લપટણું છે અહીંયા જ બધે. ને જો થોડેક સુધી તો પહોંચી ગયા ને જો દીદી ને મિલુફુઆ બે આગળ જાય છે, હું પાછળ છું. હવે જોઈએ પહોંચી હતી કે નહીં.
જો ફાઇનલી પહોંચી ગયા અમે અહીંયા લપટતા લપટતા અને પથ્થરમાંથી બધે નીકળીને. અને જો આ રીતનું કંઈક હતું. આ અહીંથી આમ જવાનું હતું, આમ બધે આમ ગયા અને વાં સુધી ગયા હતા અમે. અને વચ્ચે અહીંયા છે ને ગારો ને લપટણું ને એવું બધું હતું, તો એ અહીંયા પહોંચી ગયા અને પાછા બી આવી ગયા. અને ફાઇનલી શૂઝ પહેરી અને હવે આમ જાસી ઉપર પાછા. તો જો હું તો આવી ગઈ ત્યાં ઉપર અને આ મિલુ ફુવા અને દીદી બે આવે છે વિડીયો બનાવતા બનાવતા. જો અને હજી અહીંયા બધા આવવાનું ચાલુ જ છે, ટ્રાફિક તો એટલો જ છે હજી. જો બધે મજા આવી ગઈ નહીં?
બહુ મજા આવી ગઈ, પણ ગરમી એટલી થાય છે ને અને હવે ભૂખ એવી લાગી છે.
ગરમી તો એટલે આપણે જો તપી તપીને આવ્યા અને એમાં બીક લાગે કે પડસી તો પડસી તો, એટલે ગરમી થઈ ગઈ નહીં.
હા, પાણી એક તો લાવવાનું છે, પાણી આપણે વાંધો મળશે યાર.
જો પાણી, હા હજી પાણી હજી તો
લઈ આવ્યો તો સારું હતું. આમાં પી લેવાની જરૂર છે. આ આ નેચરલ પાણી જેવું એકે પાણી ના કઈ નહીં, પણ આપણે બહુ મજા આવી.
નેક્સ્ટ. અને હજી તો કેટલું મજા બહુ આવી, એને અફસોસ થશે.
બીજું કઈ જે નો આવ્યા એને બહુ અફસોસ થશે.
હા
સાહેબ તો હજી વિડીયો જ લે.
હા જો તો હજી આમ વિડીયો જ બનાવે છે હજી. એ હાલો હવે
એ હાલો સાહેબ,
આવ્યા આવ્યા આવ્યા. જો આવી રીતે આમ નીચે ઉતરીને ગયા તા, મિલુપુ આવે છે. ધીમે હલાવો,
કરો કરો કરો.
એ ધીમે હલાવો ગાડી મિલુપુ, આમ ના હોય કઈ.
એ ભાઈ ધીમે.
આમ હજી ઘરે પહોંચવાનું છે.
એ એ પહોંચવાનું છે મારે ઘરે.
તો અમે નીકળી ગયા છીએ ખડ ખંભાળિયાથી ને ફૂલ મોજ આવી નહીં,
બહુ મજા આવી હો, ખરેખર એક નંબર.
બહુ મજા આવી.
ભૂખ લાગી છે હવે.
ભૂખ લાગી છે જો આને હવે.
બે આમે આમ બ્લોગ.
તો જો બધાને બહુ ભૂખ લાગી હતી એટલે હવે જામનગરમાં આવીને નાસ્તો મળ્યો, કેમ કે રસ્તામાં તો કંઈ હતું નહીં નાસ્તાનું. ને પાણીપુરી આવી ગઈ છે અને બીજો ઓર્ડર આપ્યો છે, હજી આવશે. તો જો અમે આવી ગયા હતા ઘરે, એમ તો ક્યારના આવી ગયા છીએ પણ થાકી ગયા હતા ને એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો. ને હું તો નાસ્તો કરીને આવી હતી એટલે મને કંઈ જમવાનું હતું નહીં. ને બે બાકી બધાએ જમી લીધું અને જો બા બેસી ગયા છે સત્સંગ કરવા, તો સાંભળીએ હાલો સત્સંગ.
બોલો રામા પીરની જય, સદગુરુદેવની છે, દ્વારકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ રામ રમે સોગઠે રે, ધરમને સોગઠે રે, શબરી જપે છે મારા રામની. રામ રમે સોગઠે રે, ધરમને સોગઠે રે, એ શબરી જપે છે મારા રામની. પેલી બાજી રમ્યા રામ ગુરુકુળમાં આવી, પેલી બાજી રમ્યા રામ ગુરુકુળમાં આવી. રામે વેદ ભણ્યા રે, વેદ ભણ્યા રે, શબરી જપે છે મારા રામની. રામ રમે સોગઠે રે, ધરમને સોગઠે રે, શબરી જપે છે મારા રામની. બીજી બાજી રમ્યા રામ અયોધ્યાપુરીમાં આવી, એ બીજી બાજી રમ્યા રામ અયોધ્યાપુરીમાં આવી. રામ ગાદીએ બેસે રે, ગાદીએ બેસે રે, શબરી જપે છે મારા રામની. રામ રમે સોગઠે રે, ધરમને સોગઠે રે, શબરી જપે છે મારા રામની.